પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ વયોવૃદ્ધ વોર્ડમાં છેલ્લા ઘણા દિવસોથી સવારના સમયે બાથરૂમ પાણી આવતું ન હતું, જેથી દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે, જેને લઈને દર્દીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગો આવેલ છે. હોસ્પિટલમાં આવેલ વયોવૃદ્ધ વોર્ડમાં આવેલ બાથરૂમમાં છેલ્લા પાંચ દિવસથી સવારના સમયે પાણી ન આવતું હોવાથી દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બાબતે દર્દીઓ અનેકવાર વોર્ડના સ્ટાફને પણ જાણ કરી છે, એમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હતી.
સવારે છે ને પાંચ વાગે કોઈ દી હોય નહીં પાણી. પાંચ દી જાઉં તો હું અહીં છે, સાત વાગે પાણી આવે. સવારે પાંચ વાગે સંડાસ પાણી જાવ તો કરવું શું? હું અહીં કેટલી ભરી સંડાસ જાઉં તો બાકી ભરી આવે. આ પ્રોબ્લેમ છે, બાકી બધું એકલા સાફ સારો બોલો તો આવે, કોઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ એક જ છે, પાણી પાંચ દીધું.
છેલ્લા પાંચ દિવસથી સવારના સમયે બાથરૂમમાં પાણી ન આવતા દર્દીઓને અનેક મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે આ સમસ્યા અંગે સ્ટાફને પણ જાણ કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.